હાલો તો અમે છે તે હળવે હળવે હાલતા થઈ ગયા છે અને આપણે પીપરવાળે વંકાવીએ એટલે કે અહીંયા ખોડિયારમાં છે અને આ રમેશભાઈની દુકાન છે ભજીયાની, ના અમે પૂકી ગયા છીએ હળવે હળવે. અને આમ પા આપણે મિત્રો ઊભા છે તો એને પૂછી જોઈએ કે કઈ રીતનું શું છે એમ. એટલે તમે ગયા હતા કે કેમ
હજી જવાનું બાકી.
બાકી છે?
જાવી છે હવે.
પાજીના મોઢા નહીં ટેકાળા હતા સરખા. આમ પા જો રમેશભાઈનું ભજીયા આવું જ છે. તો હાલો હવે છે તે આપણે સીધા તે ગઢડા જ વયા જઈશું અને મેળામાં જઈને જ મળવી. કાં તમારું શું કહેવાનું?
હા, અમે આવવાના છીએ પણ થોડોક.
હા તે હવે હાલે આવજો હવે હળવે હળવે. હાલો તો અમે છે તે ગઢડા પૂગી ગયા છે અને મેળામાં સફર કરી રહ્યા છીએ. અને અમે આ જોવા થાય છે અને આગળ પબ્લિક તમને દેખાડું, જો આવું પબ્લિક છે. અને અમને આ જો અશ્વિનભાઈ ખોડિયારનગરમાં ભેગા થઈ ગયા છે. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ. તો અમે છે તે માંડ માંડ ટ્રાફિકમાંથી નીકળ્યા છીએ, કારણ કે પાછળ ટ્રાફિક જ એવી થઈ ગઈ હતી. અને અહીં પા જો
બ્લોગ બનાવો, બ્લોગ થોડો.
ગલો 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 બનાવી નાખ્યું. હા હા, એ હમણાં વળતા લેવાના છે.
બનાવી નાખો બ્લોગ.
તો આપણે છે તે મેળામાં જ્યાં રિલાયન્સ પેટ્રોલ પંપ રહ્યો ના પૂગી ગયા છીએ અને જ્યાં અહીંયા આપણા કુદાભાઈ ને અનિલભાઈ ની ભેગા થાય છે, કારણ કે ખાય છે પાણીપુરી, એટલે આપણે હવે કુદાભાઈને હારે લઈ જવાના છે રખડવા. હા જો કુદાભાઈ ને અનિલભાઈ, હું એટલે પૂરી ખાવ છો? હે વાહ ભાઈ, ખાઈ નાખી કે ખાવ છો? અનિલ શું કરે? હું પીયા કરવાના થયા? એક ડીશ લીધી ખૂટવાડી હોય ત્યાં ઘડીકમાં.
હાલો તો તમને છે તે આપણે સગડોળ ને બધું દેખાડ્યું. અને હજી કાંઈ આપણે મેળો પૂરો થઈ નથી ગયો, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હજી મેળો બાકી છે. અહીંયા જો આ કૂદો અને આ બધા છે અમે, અને મેળો એ બાકી છે એ તમને વિડીયોમાં બતાવવાનો છે, એટલે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો અમે છે તે બીજા મેળામાં વહી આવ્યા છે. અને સીધુભાઈ તમારે બે આવવાનું છે? હે હે શ્રી તારે? તો હાલો આ સગડોળમાં સીધુભાઈને હે એલા કુદા હાલો હાલો આ ફેરનો વારો આવશે આપણો. જો અમારે સિદ્ધરાજભાઈ ને જયશ્રીબેન ને આ જો કુદાભાઈ અમારે ત્રણે બેસી ગયા છે. હવે હવે એટલે કેવું લાગે છે? મજા આવશે ને? બીક નહીં લાગે? તો હાલો અમારે સાથે કુદવાન ત્રણે બેસી ગયા છે. માર ખાય એવો છે આ છોકરો પણ. એટલે હાઈટ રખડી આવશો ને? કોઈ ગયા છો કે અમે જો સિદ્ધરાજ ને જો બે હાર્યા. જો અમારે સીધુભાઈ બધા હો. હા, આ નનકા છોકરાનું છે એટલે ઓછું જ ફેરવવાનું છે. હાલો આયા આયા સંપલ આયા આયા. કાંઈ કેમ ગયો? હે ફેર સડે છે એટલે હે ને? આમ નકર તો મજા આવી ને. અહીંયા જો તો મજા આવી, મજા આવી કે નહીં? એ પેલા તું હે હા આપુની થઈ ગયા ભેગા અમને. હાલો અમે છે ત્યાં જો મકાઈના ડોડા બે લઈ લીધા છે અને અમે સારે થઈને ખાવી છે કા. હવે આ મકાઈ કેમ છું, મજા આવશે કે નહીં આવે એ કે પેલા કઈ મમરા કરે.
હાલો તો અમારે મેળો થઈ ગયો છે પૂરો અને અહીંયા કુદાની મકાઈ ખાય છે અને આ જો કુદાભાઈ એક પાણીની બોટલ લઈ લીધી છે. હવે ભૈયા જઈશું ને, હવે હવે ક્યાંય બેહવાનું નથી થતું. ભૈયા જઈશું ને હવે એવું કરવું છે. તો હાલો અમે છે તે મેળાની ગળતીમાંથી માંડ માંડ બહાર નીકળ્યા છે. કા કુદા હવે ટ્રાફિક થોડું ખાતું પડ્યું છે. અહીંયા તો વાહન તો એવા ને એવા જ વાગે કા. અને આ પાછળ તમે જોઈ શકો છો હવે ગળતી થોડીક ટ્રાફિક ખાતું પડી ગઈ છે અને આગળ તે પાછા અમે દરવાજે પૂગી ગયા છે. જો કેવા બાજતા જાય છે. જો હવે સીધું મજા આવી કે ન આવી? હે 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 મજા આવી ને? તો વાંધો નહીં. મને એમ થયું કે નહીં મજા આવી હોય. હે મને એમ થયું કે નહીં મજા આવી હોય. હઈ હા તે અહીંયા આયલા આવે પાણી પૂરી એવું હશે જ તે ગામમાં જવાનું આપણે. હાલો તો અમે છે તે મેળામાં આવ્યા હતા અને હવે તો અમે વ્યાજ આવી છીએ. અને આ જો અશ્વિનભાઈ માલા બધા ભેગા થઈ ગયા છે. તમે ટેમ્પો લઈને આવ્યા છો ને? હે ટેમ્પો લઈને આવ્યા?
ના ના, વાન કરી
તો વાન. અને એ ઠાકરદાસ જળ ગીલવાનું નીવડું ઈ
ઈ જે હું થયું કોને ખબર, આવડા એને આ હલવાડ્યા.
<laughs> તો ભાઈ કરી કહેવાય ને.
હવે ભગવાન ભગવાન ફરી જાય છે.
<laughs>
ક્યાંક ગોતશે આ બીજા કોઈક વાહન નો વારો આવશે નહીં. ઘણા ઓરા નો આપણે ફેરી લીધા.
તે સારું હજી અમારે જવું છે ગામમાંથી. હાલો આવવું હોય તો હાલો. હવે અમે જ આવી છીએ ઘરે અને આવડા ખાય છે આઈસ્ક્રીમ. જામો પાડી દીધો ને અમારે. આ જો સીધુભાઈ હોય તો આઈસ્ક્રીમ ખાય છે.
એ પાછું રેકડી માથે છે.
રેકડી ઉપર બેઠા બેઠા ખાય છે પણ બાકી હવે મજા આવી કે કેમ થયું?
કયું મોઢું છું? કયું મોઢું છું?
ગળું મોટું થયું. હવે કઈ બાકી રહ્યું? તે હમણાં એક ફોન કરતો હતો ને. હે હવે કાંઈ ફોન બાકી રહ્યા તો વાંધો નહીં. તો હાલો હવે આપણે વૈયા જ આવી છીએ સીધા ઘરે. હા સીધા?
હા.
હા જો સીધુભાઈ આ પાડી દીધી. હવે હવે ફોન નહીં કરી ને. અને આપણે એક જયશ્રીના ફોન હાટું કેબલ લઈ લીધો છે. હા અમારે છે તે જાતા જાતા રહી ગયું. આ જો દાઢી કરવાની છું અને કોલગેટની આ જો સીધુભાઈ હવે તબલામાં ભરી દેવું છે.
હા.
અને હવે વૈયા જઈએ ને.
હા, ત્યાં કાંઈ ઓલો.
હાલો સીધા કેટલી માઇલ પર વૈયા ગયા અને બધી વસ્તુ લઈ લીધી. ગાડીનું ઓઇલ પર પડી છે. હવે લઈને વૈયા જઈશું સીધા ઘરે. હાલો તો અમે છે તે પૂગી ગયા છે ઘરે અને સીધુભાઈ થોડાક ફોન કર્યા હતા પણ રડી ગયું. કાં સીધુડા હવે વાળું કરી લેવાની છે ને.
તે અંદર હે ખાતો ને.
તો હવે સીધુડા મજા આવી હતી ને?
હા.
તો વાંધો નહીં.
કેવીક મજા આવી?
તને જયશ્રી હે કેવી મજા આવી?
મને મજા આવી હતી. બહુ.
તારે વાડીએ જવાનું છે ને?
મને જ ન આ અત્યારનું દૂધ નથી, સવારનું હે.
કીધું તું ખીર છે, ખીર ઢોળા છે.
એ હે.
તો સારું હાલો અમે છે તે મેળામાંથી વી આવ્યા છીએ અને વિડીયો આપણે કેવો લાગ્યો એ કહીજો અને આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયો પસંદ આવ્યો તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પાછા મળીશું આપણે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.